મહાનગરપાલિકાએ ગેરકાયદેસર દબાણો કરનારાઓ સામે લાલ આંખ કરી છે. મહાનગરપાલિકાને મોટા મોટા દબાણો દેખાતા નથી, પરંતુ નાના દબાણોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરીને સંતોષ માની રહ્યું છે. શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ ઝલમ ફ્લેટના પાર્કિંગમાં ગેરકાયદેસર ઊભી કરવામાં આવેલી દુકાનો તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી. Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં આવેલ ઝૈનાબ ફ્લેટના પાર્કિંગમાં ગેરકાયદેસર ઊભી કરેલી દુકાનોને વડોદરા મહાનગરપાલિકા દ્વારા તોડી પાડવામાં આવી છે. વડોદરા શહેરમાં થયેલા ગેરકાયદેસર દબાણો વડોદરા મહાનગરપાલિકાને દેખાતા નથી અને નાના નાના દબાણો વડોદરા મહાનગરપાલિકા દૂર કરવાની કામગીરી હાથ ધરતી હોય છે, ત્યારે યાકુતપુરા વિસ્તારમાં આવેલ ઝૈનાબ ફ્લેટના પાર્કિંગ ખાતે ઊભી કરેલી દુકાનો વડોદરા મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી હતી અને આજે વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા આ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઝૈનાબ ફ્લેટ ખાતે પાર્કિંગની જગ્યા પર ગેરકાયદેસર ઊભી કરેલી દુકાનો પાલિકા દ્વારા આજે તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી.
આજે શું કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી છે?
યાકુતપુરામાં ઝૈનબ ફ્લેટની પરવાનગી મેળવેલ છે, તેના પાર્કિંગની જગ્યામાં બિનપરવાનગી ગેરકાયદેસર દુકાન કરેલ છે, જે હાલ દૂર કરવામાં આવી રહી છે.
જી, અમે કે પહેલા નોટિસ કંઈ ફટકારવામાં આવી હતી?
હા, નોટિસ કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી.
જ્યાં આમાં જે દંડ થશે, બિલ્ડરની કામગીરી કરવામાં આવી છે કે આ લોકોને ગેરકાયદેસર કરવામાં આવી છે?
જેને ગેરકાયદેસર દબાણ કરેલ છે એ બિલ્ડરને કરવામાં આવી.
જી, આપનું નામ?
ધરતી ભટ્ટ.